વિકાસલક્ષી તબક્કા વિકાસલક્ષી તબક્કા તમને જણાવે છે કે શું તમારું બાળક તેની ઉંમર પ્રમાણે યોગ્ય રીતે મોટું થઈ રહ્યું છે ચાલો જોઈએ દસ થી બાર માસના બાળકોમાં કયા વિકાસલક્ષી તબક્કા હોય છે ટેકા વગર ઊભું થાય છે વસ્તુઓને આંગળી વડે પકડે છે કપડાની નીચે છુપાયેલ વસ્તુઓને શોધે છે વસ્તુઓને પોતાની ભાષામાં નામ આપી આંગળી વડે બતાવે છે ખોળામાં બેસવા માટે પોતાના હાથ ફેલાવે છે ધ્યાન રાખો માતા પિતા તરીકે સમજવું અગત્યનું છે કે કોઈ બે બાળકો સમાન રીતે વિકાસ પામતા નથી દરેક બાળકની વૃદ્ધિ અને વિકાસમાં સમાન ઉંમરના અન્ય બાળકોની સરખામણીમાં તફાવત હોઈ શકે છે કોઈપણ બાળકમાં વિકાસલક્ષી વિલંબને આ પ્રવૃત્તિઓના આધારે માપી શકાતું નથી પરંતુ વિલંબ કયા ક્ષેત્રમાં થઈ રહ્યો છે તે ઓળખવામાં ચોક્કસપણે મદદરૂપ થઈ શકે છે તમારા બાળક વિશે વધુ જાણવા માટે નજીકના ડોક્ટરનો સંપર્ક કરો